ચાલો તો મિત્રો અહીંયા આપણે પ્રથમ શ્રેણી જે છે એને જરાક આપણે જોઈએ. એના પહેલા કેટલીક બાબતો કે આવી શ્રેણીઓની અંદર મિત્રો અવલોકન બહુ મોટી વસ્તુ હોય છે, બરોબર? તો એક તો ખાસ શું કરવાનું છે, અવલોકન તમારું જે છે ને મિત્રો એકદમ બે ત્રણ પ્રકારના દ્રષ્ટિકોણ વાળું હોવું જોઈએ. તો પહેલા નજર કરો તો જો અહીંયા એક સંકેત પછી અલ્પવિરામ છે, પછી એક પછી અલ્પવિરામ છે, પછી બે પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ, પછી જો ત્રણ પછી અલ્પવિરામ, તો એક કાંઈક અલ્પવિરામ જે છે એની પણ કાંઈક ભૂમિકા ચાલે છે, બરોબર? તો એક એવી રીતે પણ નજર કરી શકાય. બીજું આની અંદર શું દ્રષ્ટિકોણ કરી શકાય, તો જો મને કાંઈક આવું દેખાય છે કે જો પહેલી નજર એવું કે અહીંયા મિત્રો એક સિંગલ સ્ટાર આપેલો છે અને એક મિત્રો સિંગલ ચોરસ આપેલો છે, બરોબર? પછી આગળ જુઓ ને તો શું થાય છે ખબર છે? તો જો આ બેને ભેગા કરો ને તો અહીંયા તમને બેઠે બેઠી આકૃતિ અહીંયા બે બંનેના જોવા મળે છે, ભેગા કરેલા જોવા મળે છે. ઉપરનામાં નજર કરો, પછી એક છોડી દો, એક છોડી દો એટલે બાકીના બે જે છે ને એને મિત્રો પકડો, તો બાકીના બેને પકડો ને તો એના પછીનું જે છે એ મિત્રો અહીંયા બનાવી રહ્યા છે. જુઓ તમે આ બેનું ભેગું કરો તો અહીંયા બનાવી રહ્યા છે, ઓકે? તો એક આવું પણ ચાલી રહ્યું છે. તો પહેલા શું કર્યું, એક સિંગલ સિંગલ લીધા, પછી ડબલ ડબલ લીધા, હવે ત્રણ બને છે એ કઈ રીતે બને છે તો બરોબર ધ્યાન રાખજો. જુઓ અહીંયા પ્રથમ ત્રણે ત્રણ જે છે, પ્રથમ ત્રણે ત્રણ, પ્રથમ ત્રણે ત્રણને ભેગા કરો છો તો મિત્રો અહીંયા નેક્સ્ટ બને છે. તો હવે તમને ખ્યાલ છે કે એક છોડવું પડે એના પછીનામાં, તો હવે બીજા ત્રણે ત્રણને જો ભેગા કરો, આ ત્રણે ત્રણને ભેગા કરો તો મિત્રો અહીંયા બનતા હોય, એટલે ચોરસ સ્ટાર અને ચોરસ, બરોબર? આની માટે સી ઓપ્શન યોગ્ય છે. તો પેલું એક મેં તમને આવી રીતે બતાવ્યું. હવે જરૂરી નથી કે આવી રીતે થતું હોય, બરોબર? વિચાર તમને મેં પહેલા જ કીધું કે આની અંદર અવલોકન ખૂબ મહત્વનું છે. હું તો આમ અવલોકન કરું છું, વિચાર કરજો. ચાલો એક છોડીને એક, માનો કે આ સ્ટાર છે તો એના પછી એક છોડીને એક તમે જરાક નજર કરો ખાલી, તો જો મિત્રો એમાં એક ચોરસ જે છે ને એનો વધારો તમને દેખાય છે, બરોબર? ચોરસ જે છે એનો વધારો દેખાય છે કે નહીં પેલા નજરે જુઓ તો કે હા યસ દેખાય છે કમ્પ્લીટ જ તે. પછી અલ્ટરનેટિવ જ ચાલે છે. એટલે હવે મિત્રો આના શ્રેણી જે છે એને આપણે જરાક આગળ વધારીએ, એક છોડીને એકમાં આગળ વધારીએ. તો જુઓ સ્ટાર પછી ચોરસ હતો, પછી આમાં શું થયું, સ્ટાર પછી ચોરસ પછી એક સ્ટાર આવી ગયો. તમે જુઓ તો એક એક ચિહ્ન આગળ વધતું જાય છે, બરોબર? તો ઉપર નજર કરો, ચાલો આ જે સિંગલ ચોરસ હતો એને એક છોડીને ચેક કરો તો સિંગલ ચોરસ પછી સ્ટાર ઉમેરાણો છે, અને ત્યાર પછી આગળ વધી જાઓ તો મિત્રો શું થાય છે, તો સ્ટાર ઉમેરાણો, તો એના પછી આવનારમાં સો ટકા મિત્રો શું થવું જોઈએ, ચતુષ્કોણ જે છે એ મિત્રો ખાસ એનો ઉમેરો થવો જોઈએ. એટલે મને એવું લાગે છે કે અહીંયા મિત્રો આવા પ્રકારનું થઈ શકે, બરાબર? એટલે આ જે છે મિત્રો અલ્ટરનેટિવ શ્રેણી પણ કહી શકાય, એટલે કે એક છોડીને એક મુજબ પણ આનું ગોઠવણી જે છે યોગ્ય ચાલી રહી છે. તો મિત્રો બે પ્રકાર મેં તમને અહીંયા સોલ્યુશન બતાવ્યા કે એક તો અલ્પવિરામને ધ્યાનમાં રાખી અને વસ્તુ કઈ રીતે વધે છે એ બતાવ્યું, અને એક એક છોડીને એકની અંદર નજર કરો તો પણ તમને જવાબ મિત્રો આની અંદર મળી જાય છે. ઓકે, ચાલો જોઈએ મિત્રો આગળની શ્રેણી કેવી છે. ચાલો અહીંયા આપણે નજર કરીએ તો પહેલા જોઈએ આપણે બાહ્ય રીતે અવલોકન કરીએ તો જો બે પછી બે છે, પછી ત્રણ તો ત્રણ, પછી ચાર તો એટલી તો ખબર છે પાછળ ચાર વાળું આવે છે, બરોબર? અને બે પ્રકારે વિચાર કરી શકાય. જો આમ પણ વિચાર કરી શકાય, જો આ પહેલા જે બે છે એની સ્થિતિ જે છે એ બીજામાં શું થઈ? તો કે એના કરતા ઊંધી થઈ ગઈ. વિચાર કરજો, એના કરતા શું થઈ ગયું? ઊંધું થઈ ગયું, બરોબર? તો અહીંયા જરાક વિચાર કરો, અહીંયા જે આ ત્રણની સ્થિતિ છે એટલે કે ગોળ પછી બે ત્રિકોણ, તો અહીંયા શું થયું? ત્રિકોણ પછી બે ગોળ, બરોબર? આ વસ્તુ શું થાય છે? આમ કરીને ઊંધી થઈ જાય છે. એટલે કે જે એક ગોળ અને બે ત્રિકોણ હતા એના બદલે હવે એક ત્રિકોણ અને બે ગોળનો વારો આવે, બરોબર? તો એવું જ અહીંયા કોન્સેપ્ટ નજરમાં નક્કી રાખો. તો અહીંયા જુઓ, એક ગોળ ને ત્રણ ત્રિકોણ છે, તો હવે આવનારમાં ત્રિકોણ એક પણ ગોળ કેટલા થવા જોઈએ? પણ ગોળ મિત્રો ત્રણ થવા જોઈએ, બરોબર? તો આની માટે યોગ્ય જવાબ ઓપ્શન એ જે છે મિત્રો સાચું છે. તો આ સમજણનો વિષય છે, આની અંદર ક્યાંય લખાણ નું આવે, આની કોઈ ગણતરીઓ નું આવે, બરોબર? પછી બીજું આની અંદર શું કરી શકાય? તો જો બીજો તમને હું દ્રષ્ટિકોણ જરાક અહીંયા વિચાર કરજો. જો આવી રીતે ઘણા વિદ્યાર્થીઓ વિચારતા હશે તો એ પણ સાચા જ છે, એ ખોટા છે એવું આપણે ક્યાંય કહેતા જ નથી. ઓકે, ચાલો અલ્ટરનેટ વિચારો. તો અહીંયા જુઓ તમે એક છોડીને એકમાં ચેક કરો મિત્રો, ગોળ પછી એક ત્રિકોણ હતો તો અહીંયા શું થયું? ગોળ પછી બે ત્રિકોણ થયા, શું થયું? પ્લસ એક ત્રિકોણ વધારો થયો. ઓકે, ચાલો હજુ એક છોડીને એક ચેક કરો, અહીંયા ગોળ પછી બે હતું એના બદલે શું થયું? ગોળ પછી ત્રણ થયું. જો પરફેક્ટ શ્રેણી ચાલી રહી છે, ગોળ પછી એક ત્રિકોણ, ગોળ પછી બે ત્રિકોણ, ગોળ પછી ત્રણ ત્રિકોણ. પણ આનાથી જવાબ ન આવે, જવાબ માટે ક્યાં જવું પડશે? ઉપરની શ્રેણીમાં જવું પડશે. તો આ જે શ્રેણીમાંથી આ બન્યું છે એ કેવી રીતે બન્યું છે? એના કરતા ઊંધું ચાલે. જો ત્રિકોણ પછી એક ગોળ, તો અહીંયા ત્રિકોણ પછી બે ગોળ, તો આવનારમાં ત્રિકોણ પછી ત્રણ ગોળ. જો પરફેક્ટ છે ને, કાંઈક ને કાંઈક આનું સમાધાન તો હોય જ તે, કાંઈક લોજિક તો ચાલતું જ હોય. તો આવી રીતે પણ ઇઝીલી તમે નક્કી કરી શકો કે ભાઈ એ ઓપ્શન જે છે એ યોગ્ય છે. ઓકે, એટલે અલ્ટરનેટનો વધારે યુઝ જે છે એ મિત્રો થઈ રહ્યો છે, કાં તો ક્રમના મિક્સિંગ જે છે એ મિત્રો ક્યાંક કરી રહ્યા છે, બરોબર? તો તમામ પ્રકારની વાતો જે છે આમાં ક્યાંક જોવા મળશે. ચાલો જોઈએ નેક્સ્ટ ઉદાહરણ. ચાલો હવે તમારી નજર મારે જ્યાં લઈ જવી છે ત્યાં મિત્રો જવા લાગી છે, બરોબર? તો આ શ્રેણીને જરાક પહેલા અવલોકન કરો તો તમને ખ્યાલ છે, અહીંયા તમે અલ્પવિરામથી જોઈ શકો છો, એક સંકેત, બે, ત્રણ, ચાર, ક્રમિક વધારો થાય છે, પણ કોનો થાય છે? તો અહીંયા તો સીધું છે, જુઓ સ્ટારની અંદર એક ચતુષ્કોણનો ઉમેરો જે છે મિત્રો જોવા મળે છે, સ્ટારમાં એક ચતુષ્કોણ વધ્યો, બરોબર? પછી અહીંયા સ્ટારની અંદર જુઓ તમને બે ચતુષ્કોણ જોવા મળે છે. કેટલા જોવા મળે છે? બે ચતુષ્કોણ જે છે એ વધારો થાય છે. સ્ટાર સ્થિર રહે છે તો એને સ્થિર રાખવો પડે, બરોબર? અહીંયા પણ તમે જુઓ એક સ્ટાર સ્થિર રહે છે, પણ એની અંદર મિત્રો ચતુષ્કોણ જે છે એ કેટલા વધે છે? તો કે ત્રણ જે છે એનો વધારો જોવા મળે છે. તો તમને બધાને ખબર છે કે આવનારની અંદર શું હશે? તો કે એક તો જાણે સ્ટાર હશે એ ફિક્સ હશે, અને એના પછી મિત્રો અહીંયા આકૃતિઓની અંદર એક વધારો કરવાનો હોય એટલે અહીંયા ચાર જે છે એ પાછળ ચોરસ જે છે એ હોવા જોઈએ, એટલે આની માટે એ ઓપ્શન જે છે એ યોગ્ય કહી શકાય છે. ઓકે, તો ચાલો જોઈએ આગળની શ્રેણી શું કહે છે. ચાલો મોસ્ટ આઈએમપી એક સરસ મજાની મિત્રો અહીંયા શ્રેણી છે, જરાક અવલોકન કરજો, બરોબર? તો જો ખાસ પહેલા તો અહીંયા બાહ્ય રીતે નક્કી કરી લો ને, તો જો અહીંયા બે સંકેત, બે સંકેત, પછી ત્રણ ત્રણ, પછી ચાર ચાર, આવનારમાં ચાર વાળો જવાબ છે એ નક્કી છે. આ બે તો કોઈ કાળે કઈ આવી શકે નહીં. ઓકે, હવે ખાસ જોવાનું શું આની અંદર છે, તો આમાં મેં કીધું જેમ કે બે ત્રણ રીતે ઘણી બધી રીતે થાય. પહેલા એક સિમ્પલ દ્રષ્ટિકોણ હું તમને બતાવું કે જો આ પહેલા જે બે સંકેતો છે એને આપણે ગુજરાતીમાં આપણે હાવ દેશી ભાષામાં બોલવાનું, આ ભરેલો અને પોલો સંકેત એ પાછળ જતા શું થાય છે, તો બરોબર નજર કરો અહીંયા જરાક, તો કે એનો ખાલી ક્રમ બદલે છે, એટલે કે પોલો સંકેત આગળ આવે છે, ભરેલો પાછળ જાય છે. હવે આ બેમાં નજર કરો જરાક કે અહીંયા જો શું દેખાય છે, તો કે ભરેલો ખાલી ખાલી, બરોબર? તો એના બદલે અહીંયા તમે જુઓ એના કરતા ઊંધું થઈ ગયું, જે ભરેલો હતો એ ખાલી થઈ ગયો અને જે ખાલી હતા એ ભરેલા થઈ ગયા, બસ એટલો જ ફેરફાર થાય છે. તો અહીંયા સિમ્પલ વસ્તુ થઈ ગઈ કે જે વસ્તુ ભરેલી છે એ સિમ્પલી શું થશે, અહીંયા ખાલી થઈ જશે અને જે વસ્તુ ખાલી છે એ ત્રણે ત્રણ ભરાઈ જશે. એટલે અહીંયા હું બતાવતો નથી પણ આવી રીતે ત્રણ સંકેતો છે, એટલે કે ખાલી અને ત્રણ ભરેલા વાળો આની અંદર ક્યાં જોવા મળે છે, તો ઓપ્શન એ જે છે એ મિત્રો સાચું છે. ઓકે, તો પહેલો દ્રષ્ટિકોણ આવો પણ આવી રીતે પણ સોલ્યુશન કરી શકાય છે. બીજું કંઈક જરાક આપણે વિચાર કરીએ, હમણાં કીધું એમ કે દરેક વસ્તુની અંદર બે થી ત્રણ પ્રકારનું હોઈ શકે છે અને ક્યાંક ન પણ હોય, એવું જરૂરી નથી હોય જ તે. હવે અલ્ટરનેટ ચેક કરો મિત્રો, આ એક છોડીને એક ચેક કરો. ચાલો આની અંદરથી આ બન્યું તો શું થયું, માત્ર અને માત્ર એક પોલો સંકેત વધી રહ્યો છે. જુઓ તમે અહીંયા એક પોલો સંકેત એક હતો એના બદલે બે થયા છે. આવી રીતે એક છોડીને એકમાં અહીંયા જરાક ચેક કરો, એ પણ નિયમનું પાલન કરે છે, તો કે હા એક ભરેલો ને બે ખાલી છે, તો એમાં હજુ એક ખાલી જે છે એનો ઉમેરો થઈ રહ્યો છે અને શું ત્રણ ખાલી તમને જોવા મળી રહ્યા છે. તો એવી રીતે જવાબ બીજા અલ્ટરનેટથી મળશે તમને. અહીંયા ચેક કરો, ખાલી પછી એક ભરેલો છે, તો એમાં મિત્રો એક ભરેલો ઉમેરાણો છે, બરોબર? તો અહીંયા તમને ખ્યાલ આવી જશે કે ખાલી પછી જે બે ભરેલા છે એની બદલે ત્રણ ભરેલા હોવા જોઈએ. તો આમ પણ અલ્ટરનેટથી પણ જવાબ તમે ઓપ્શન એ જે છે એ કહી શકો છો. તો બહુ સિમ્પલ વસ્તુ જે છે એ, પણ એક વખત આ વસ્તુ શીખવી જોઈએ. ગમે ગણિત વસ્તુ કેવી છે, ગણિત વસ્તુ જોવાની છે, જોઈ અને લોજિક લગાડવાથી મિત્રો આવડતું હોય છે. બાકી આ ખાલી લખેલું હોય ને તમારી સામે મૂકેલું હોય તો આપણને આઈડિયા ન આવે કે આ કેવી રીતે લાવે છે. માટે વિડીયો કોર્સ કરવો એ પ્રથમ આવશ્યકતા છે અને બધું નિપુણતા મળી જાય, બધું આવડી જાય પછી કોઈ પણ બુક ઉપાડો કે ચોપડી ઉપાડો તો એમાં તમને ટપ્પા મિત્રો પડે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ આપણે. ચાલો ત્યાર પછી પણ મિત્રો એક મોસ્ટ આઈએમપી સરસ મજાની શ્રેણી આપેલી છે, જરાક આપણે એને અવલોકન કરીએ. બાહ્ય રીતે તો જોઈ શકો છો કે આમ જુઓ ને તો જો એક તો આવું પણ આપણને કાંઈક ખૂજતું હશે કે દરેકની અંદર બે નંબરના સ્થાન પર સ્ટાર આવેલો છે, એ ક્યાંય બદલાતો નથી, બરાબર? તો એવું તો ક્યાંક આપણને જોવા મળી રહ્યું છે, એ તો બધાને જોવા મળે છે, બે નંબરના સ્થાન પર સ્ટાર છે, બરાબર? તો એનાથી કાંઈ જવાબ શક્ય નથી, પણ મેં કીધું કે વિચાર આપણે દરેક પ્રકારના કરવાના. ઓકે, અહીંયા સિમ્પલ અને સાદું મિત્રો લોજિક ચાલી રહ્યું છે કે જે આ તમને અહીંયા જે ત્રણ ચિહ્નો આપેલા છે એ તમે જરાક અહીંયા એક છોડી અને એના પછીનામાં ચેક કરો ને મિત્રો, આ એકને છોડી દો, બરાબર? કેમ કે આનું મેચિંગ આની સાથે ચાલી રહ્યું છે. તો જો આમાં ને આમાં શું ફેરફાર થયો છે, તો એક મિત્રો ઊભો જે ચતુષ્કોણ છે, ઊભો ચતુષ્કોણ આની અંદર એક જે છે એ મિત્રો વધારે છે, આ તમે જોઈ શકો છો. તો એના પછીનો જે જવાબ આગળ આવશે, અહીંયા કણ અહીંયા જે જવાબ આવશે એની અંદર હજુ પણ એક મિત્રો અહીંયા વધેલો આવશે, એટલે એનો જવાબ ખરેખર કેવો આવે, તો અહીંયા બે જે છે ને એવો ત્રણ વાળો જવાબ જે છે મિત્રો આવશે. એટલે આની માટે યોગ્ય જવાબ ઓપ્શન એ જે છે એ ક્લિયર છે.
હવે આને ટેકો આપવા માટે જરાક આપણે આ ચેક કરીએ. જુઓ, આ ત્રણનો સેટ આપેલો છે, એ સેટ જે છે એના અને આ સેટમાં શું તફાવત છે? તો જો બેઠી કોપી છે પણ એક ચોરસ જે છે એ આગળ વધી રહ્યો છે. તો તમને ખ્યાલ આવી ગયો કે અલ્ટરનેટ ચાલે છે. જે ઊભા ચોરસ છે એમાં ડબલ ઊભા થાય છે, એના પછી ત્રણ ઊભા થાય છે. પછી અહીંયા જે આડા ચોરસ છે એક છે એ એકના બે થયા, તો ભવિષ્યમાં આગળ જતા એકના મિત્રો શું થશે? ત્રણ જે છે એ જોવા મળશે. તો આવી રીતે અલ્ટરનેટ શ્રેણી દ્વારા આનું કાંઈક જે છે એ વધારો ઘટાડો ચાલી રહ્યો છે. આના સિવાય બીજા પણ આપણે લોજિક લગાડી અને મિત્રો લાવી શકતા હોઈએ છીએ, પણ એ તમામ તર્કસંગત હોવા જોઈએ, એ મિત્રો અતિ આવશ્યક છે. એવું સીધું ન કહી શકાય કે આ છે એમાં આ બે છે તો અહીંયા પાછળ ત્રણ વાળું આ બી નંબર કરી દઉં, બરોબર? એવી રીતે ન આવે. કાંઈક પ્રોપર આવી રીતે કોઈ સિરીઝ જે છે એ મિત્રો ચાલતી હોવી જોઈએ. આ ખૂબ મહત્વની મિત્રો બાબત છે, બરોબર? ચાલો આગળની શ્રેણી જે છે એ મિત્રો જોઈએ આપણે. ચાલો ત્યાર પછી મિત્રો એક રેગ્યુલર શ્રેણી આપી છે. તમે ખાલી નજર કરશો ત્યાં તમને આઈડિયા આવી જશે, બરોબર? તો સિમ્પલ વસ્તુ છે કે અહીંયા એક ટપકું જે છે એની અંદરથી એક ત્રિકોણ જે છે એનો મિત્રો વધારો જોવા મળી રહ્યો છે, બરોબર છે? એમાંથી પછી બીજો રાઉન્ડ જે બન્યો એની અંદર શું થાય છે? તો કે એની અંદર પણ એક પ્લસ ત્રિકોણ જે છે એ થઈ રહ્યો છે. પછી એમાંથી જે નેક્સ્ટ બન્યું એમાં શું થાય છે? તો એમાં પણ એક પ્લસ ત્રિકોણ જે છે એ થઈ રહ્યું છે. ટૂંકમાં વાત કરીએ સો વાતની એક વાત, તો એક ત્રિકોણ જે છે એ દરેકની અંદર વધી રહ્યો છે. તો આવનાર જવાબની અંદર શું આવશે? તો કે એક વર્તુળ તો આવશે, પણ સાથે મિત્રો કેટલા ત્રિકોણ હશે? તો કે સાથે મિત્રો અહીંયા ત્રણ આપેલા હોય તો ચાર ત્રિકોણ છે, કેમ કે એક જે છે એ વધી રહ્યો છે, બરાબર? તો આની માટે યોગ્ય જવાબ ઓપ્શન એ જે છે એ ખરેખર સાચું કહી શકાય છે, બરાબર? ચાલો જોઈએ આગળની શ્રેણી. અહીં એક રેગ્યુલર શ્રેણી આપણને આપેલી છે. તો આ શ્રેણીને બાહ્ય રીતે સૌ પ્રથમ જુઓ તો જો બે, ત્રણ, ચાર, પાંચ, આગળ આવનારમાં છ આવી રીતે વધી જ રહ્યા છે, બરાબર? અને આમાં જોઈ શકો છો છ વાળું એક જ છે, તો એમ કરી નાખો તો વાંધો નથી. બાકી આ પરફેક્ટ શ્રેણી છે કે આની અંદર ફક્ત તમે જોઈ શકો છો કે ચતુષ્કોણ જે છે એનો દર વખતે એક વધારો જે છે એ જોવા મળે છે અને સ્ટાર જે છે ને મિત્રો અહીંયા ફિક્સ રહે છે, બરાબર? તો દરેકની અંદર શું થાય છે? દરેકમાં એક ચોરસ જે છે એ મિત્રો વધારો અહીંયા થતો જોવા મળી રહ્યો છે. તો સિમ્પલ વસ્તુ છે કે આવનાર જવાબ જે છે એની અંદર શું હશે? તો કે સ્ટાર પછી મિત્રો આપણી પાસે પાંચ જે છે એ આવા ચોરસ જે છે એ હોવા જોઈએ, બરોબર? તો આવો જવાબ ઓપ્શન સી ની અંદર મિત્રો માત્ર એકમાં આપેલો છે. ચાલો નેક્સ્ટ જોઈએ. ચાલો અહીં પણ મિત્રો ખૂબ સરસ મજાની આવી એક શ્રેણી આપણે અગાઉ ગણી નાખી, પણ થોડોક ફેરફાર હતો, બરોબર? તો અહીંયા તમે અવલોકન કરો તો આ કેવી રીતની પેટર્ન હાલમાં અત્યારે આપેલી છે. તો જો સીધું સિમ્પલ એક તો લોજિક આ લગાડી દો તો કાંઈ મિત્રો લાંબુ વિચારવાનું આવતું નથી. આ જે આકૃતિ છે ને એને અલ્ટરનેટિવ લઈ લ્યો મિત્રો, એક છોડીને એક પછી ખાલી વિચાર કરી લ્યો. તો જો આ પહેલા ત્રણે ત્રણ જે તમને દેખાઈ રહ્યા છે, આ ત્રણે ત્રણ દેખાઈ રહ્યા છે એ મિત્રો અહીંયા જોવા મળે છે અને નેક્સ્ટ પછી એનું શું આવે છે? તો કે એક પોલું જે છે એ આવી રહ્યું છે, બરાબર? એટલે કે જો ઘાટું પોલું ઘાટું પોલું એ સિરીઝ ચાલી રહી છે. તો આને નાને જો પકડી રાખો તો આપણો જવાબ સીધો આવી જાય છે અહીંયા. તો આપણો જવાબ જે આવી જશે એની અંદર શું આવશે? તો એ તો મિત્રો અહીંયા હું દોરતો નથી, પણ ભરેલ ખાલી ભરેલ ખાલી એ સિરીઝ જોતા અહીંયા ભરેલ ખાલી ભરેલ ખાલી અને છેલ્લે ભરેલ વાળો આવવો જોઈએ. એટલે એને ઓપ્શનમાંથી જો વિચાર કરીએ તો જો ભરેલો ખાલી ભરેલો ખાલી અને પછી ભરેલો આ સિરીઝ ચાલે છે, બરાબર? જો અહીંયા ચેક કરવું તો અહીંયા પણ કરી શકાય તમે કે આ જે તમને સિરીઝ અહીંયા ત્રણની આપેલી છે એ ત્રણની અલ્ટરનેટિવમાં બેઠે બેઠામાં ફેરફાર કેટલો થાય છે? તો કે એ ત્રણના ત્રણ રહે પછી એક નવું જે છે એ જન્મે છે, બરાબર?
તો આવી રીતે મિત્રો એક તો સોલ્યુશન આપણે આ અલ્ટરનેટ શ્રેણી જે છે એને આપણે ઘણી બધી વખત ઉકેલી એના મુજબ પણ કરી શકાય છે. બીજી રીતે કદાચ વિચાર કરવો હોય તો જો આવી રીતે પણ થાય. જો અહીંયા ભરેલમાંથી ખાલી થયું, ખાલીમાંથી ભરેલ થયું, ભરેલમાંથી ખાલી થયું, તો ખાલીમાંથી આવનારની અંદર શું આવવું જોઈએ? ભરેલ જે છે એ પહેલા તો આવવું જોઈએ, બરાબર? તો આમાં ભરેલવાળા ઓપ્શન મિત્રો પહેલું આવતો એવા ત્રણ ઓપ્શન છે, પણ તમને એ પણ ખબર છે કે અહીંયા ત્રણ ત્રણના સેટ હતા, ચાર ચારના સેટ હતા, તો આવનાર પાંચ પાંચના સેટ થશે. તો આવી રીતે આ એક જે છે મિત્રો આવતું હોય, બરાબર? તો અલ્ટરનેટ પણ તમે ચેક કરી શકો છો, બધામાં એ જ પેટર્ન ચાલે છે. જો અહીંયા ખાલીનું અહીંયા મિત્રો ભરેલ થયું છે, તો એના પછીનામાં બે નંબરનું ખાલી હોય, એના પછીનામાં ભરેલ હોય, આવી રીતે સિરીઝ જે છે એ કન્ટિન્યુ સતત ચાલી રહી છે એમ પણ ચેક કરી શકાય છે. અહીંયા ત્રણ નંબરમાં ચેક કરો તો પણ ત્રણ નંબરની અંદર પણ એક ખાલી એક ભરેલું, એક ખાલી એક ભરેલું, આવી રીતે એક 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 ભરી અને સેટ કરો તો પણ મળી જશે. પણ એના કરતાં મેં તમને પહેલું બતાવ્યું હતું કે આખો સેટ જ ઉપાડીને જોઈ લો તો તરત ખબર પડી જાય કે ભરેલ ખાલીની પેટર્ન ચાલી રહી છે અને બબેના સેટ છે કે ત્રણ ત્રણ પછી ચાર ચાર, તો આવનારમાં પાંચ પાંચના સેટ જે છે એ આગળ આવવા બનશે. અને સેટમાં કઈ રીતે બનશે એ જ મહત્વનું. જો પાંચ પાંચના તો આ બે છે, પણ શરૂઆત ભરેલથી કરી ખાલીથી કરી, બસ એ મિત્રો આમાં અવલોકન કરવાનું હતું. તો આ પણ એક ખૂબ સરસ મજાની શ્રેણી જે છે મિત્રો આપેલી હતી. ચાલો નેક્સ્ટ આગળ જોઈએ. ચાલો ત્યાર પછી મિત્રો એક સરસ મજાની શ્રેણી આપેલી છે, તમને ક્યાંક જોયેલી લાગશે પણ થોડીક પેટર્ન બદલેલી છે. અહીંયા જે ખાલી સ્થાનો બે આપેલા છે ને, તો ખાલી સ્થાન માત્ર આપણે પૂરવાના છે. તો આપણને પેટર્ન કાંઈક પકડાય તો આપણે ખાલી સ્થાન પૂરી શકીએ, બરાબર? તો એના માટે શું કરી શકાય? તો જો બેસ્ટ રસ્તો અલ્ટરનેટ જે છે એ મિત્રો ખાલી ચેક કરો, બરાબર? જો અહીંયા વર્તુળ પછી એક ત્રિકોણ છે તો એની અંદર શું થયું? તો અહીંયા મિત્રો એક ત્રિકોણ વધી ગયો, તમે જોઈ શકો છો. તો એવી જ રીતે આનું આગળનું પાંખિયું જે છે એ મિત્રો એક છોડીને એક અહીંયા આવવું જોઈએ ખરેખર. એટલે અહીંયા શું થવું જોઈએ? તો કે શરૂઆતમાં એક ખરેખર ગોળો હોવો જોઈએ, કેમ કે આ સ્થિતિ જોતા આપણને ખ્યાલ છે કે વર્તુળ અને ત્રિકોણ, તો પછી શું થયું? વર્તુળ અને ત્રિકોણમાં એક ત્રિકોણ નાખી દીધો. તો અહીંયા પણ વર્તુળ અને મિત્રો ખાસ જોવાનું કે બે ત્રિકોણ જે છે એ તમને આપેલા હતા, તો નેક્સ્ટ જે છે એ મિત્રો એક ત્રિકોણ પણ વધેલો જે છે એ મિત્રો ચોક્કસપણે આપણને જોવા મળવો જોઈએ. એટલે આની સાચું પદ જે છે, આ છેલ્લું પદ એ આખે આખું આવવું હોય એ પૈકી તમને બે જે છે ને એ તો છેલ્લા આપેલા છે, તો આગળના બે માગેલા છે, તો વર્તુળ અને ત્રિકોણ જે આવતો હોય એ જવાબ સાચો. એટલે આની માટે ઓપ્શન યોગ્ય જે છે એ મિત્રો વર્તુળ અને ત્રિકોણ જે છે એ ક્રમ ખરેખર સાચો હોવો જોઈએ. તો આ પણ એક સરસ મજાની પેટર્ન હતી. જોઈએ આગળની પેટર્ન કેવા પ્રકારની છે. ચાલો તો મિત્રો આજનો અંતિમ અને છેલ્લી મોસ્ટ આઈએમપી પેટર્ન જે છે એના પર એક જરાક નજર કરીએ. તો જો અહીંયા શું કહેવા માંગે છે, એક ચિહ્ન છે, પછી એક આપેલું છે, પછી બે છે, બે છે, પછી ત્રણ છે, તો પછી ત્રણ છે. અહીંયા ખાસ એ છે કે છેલ્લા ચાર સંકેત તમારી પાસે મિત્રો માગેલા છે. ઓપ્શનમાં પણ તમે જોઈ શકો છો ચાર છે, બરાબર? એટલે જરૂરી નથી કે જો અહીંયા તમે જુઓ, તમે એ પહેલા બે સિંગલ, પછી ડબલની જોડીને, પછી ત્રણ ત્રણની, પણ ચોથું જે આવનાર છે એનું પણ પહેલો સંકેત તમારી પાસે માગેલો છે.
તો કેવી રીતે આને સોલ્યુશન કરી શકાય? તો બે ત્રણ રીતે થઈ શકતું હોય એવું આપણે સ્વીકારી શકીએ છીએ. પહેલા જરાક વિચાર કરો, જો અહીંયા એક સ્ટાર અને એક મિત્રો ચોરસ આપેલો છે, આ બંને સિંગલ આપેલા છે, એટલે અહીંયા કોઈ જો નવીનતા નથી, બરોબર? એક સ્ટાર છે, એક ચોરસ છે. પછીનું જે છે એ કેવી રીતે બન્યું? તો જરાક નજર કરો, જો આ પહેલા બેની જોડીને ભેગા કરો એટલે આ જોડી જે છે મિત્રો ક્લિયર બની ગઈ, બરોબર છે? એના પછીની જોડી બની ગઈ. હવે આગળનું આ જે છે એ કેવી રીતે બને છે? તો જો અહીંયા જરાક ધ્યાન રાખજો, એક છોડી દો, બરાબર? સહેજ આગળ વધો, એક ડગલું આગળ વધો તો ચોરસ અને મિત્રો અહીંયા સ્ટાર છે, તો એના દ્વારા તમારી આ બીજી જોડી જે છે એ કમ્પ્લીટ દેખાય છે, તો કે આ યસ દેખાઈ રહી છે, બરાબર? પછી આગળ વધો, હવે મિત્રો ત્રણ ત્રણની જોડી જ્યારે ચાલુ થાય છે, જો પેલા બે સિંગલ હતા એના ઉપર બેનું કોમ્પ્રોમાઇઝ કર્યું એટલે બીજી બે જોડી તૈયાર થઈ. પછી હવે જે ત્રણની તૈયાર થાય છે એના માટે શું છે? તો એના માટે પ્રથમ ત્રણ જે છે એને જરાક ભેગા કરો. હવે પહેલેથી, કેમ કે ત્રણનો રાઉન્ડ છે એટલે અહીંયા પહેલે ચાલુ કરશું. જેમ બે નો રાઉન્ડ ચાલુ થયો ત્યારે પહેલા બેન ભેગા કર્યા, પછી એક છોડીને બીજા બેન ભેગા કર્યા, એટલે બે બેનું કામ પતી ગયું. હવે ત્રણનો ચાલુ થાય છે તો પહેલા ત્રણને ભેગા કરો તો કે હા યસ એવું જ બની રહ્યું છે. તો હવે આવી રીતે જો આ બીજા ત્રણને ભેગા કરવામાં આવે તો તમને દેખાય છે કે એક ચોરસ સ્ટાર અને ચોરસ અહીંયા આવવો જોઈએ સો ટકા. તો એવા ઓપ્શન તમારી પાસે અહીંયા બે જોવા મળે છે, એક તો આઈ છે અને એક મિત્રો આઈ છે. પણ હવે નેક્સ્ટ જે આવવાનું છે ને એનો પ્રથમ કોણ હશે, બસ એ એક ખાસ નક્કી કરવાનું. જો વિચાર કરી લો કે આ ત્રણની જોડી ઉત્પન્ન કઈ રીતે થઈ, તો કે જો પહેલા ત્રણને લીધા એટલે આ ત્રણ બની ગયા, પછી એક છોડીને બીજા ત્રણ લીધા તો અહીંયા મિત્રો બીજા ત્રણનું બની ગયું. હવે જ્યારે ચારનું સેટિંગ બનશે ત્યારે આપણે પ્રથમ ચારને ભેગા કરીએ તો સ્ટાર જે છે એ નવો આવનારની અંદર સો ટકા આવતો હોય, તો આવી રીતે નક્કી કરી શકાય કે અહીંયા સી ઓપ્શન જે છે, કેમ કે આ છેલ્લા ઉપર મિત્રો આખો પોઈન્ટ અટકેલો હતો, બાકી આ પહેલા ત્રણ પહેલા ત્રણ તો બેમાં ખ્યાલ જ છે, બરાબર? તો એક સમજૂતી આવી રીતે આપી શકાય. બીજી સમજૂતી અલ્ટરનેટ વાળી જરાક ચેક કરીએ, આથી પણ કદાચ સરળ જે છે મિત્રો બની શકે છે. જો સિમ્પલી ચેક કરો, ચાલો એક સ્ટાર હતો તો એની અંદર શું થયું? તો કે ભાઈ એક ચોરસનો વધારો થયો. અત્યારે એના જેવો નથી દોરતો પણ ચોરસ ખાલી બોલું છું, બરાબર? તો સ્ટારની અંદર એક ચોરસ જે છે મિત્રો વધી રહ્યો છે. પછી એના પછીનો એક છોડીને એકની અંદર બને છે શું? તો કે આ બેઠે બેઠું ચાલે પછી, બરાબર? જો આમાં એક ચોરસ ઉમેરાણો, પછી એના પછી જરાક જાઓ તો આ જે આ હતું એ તો છે જ તે, પણ પછી શું આવે છે? તો કે નવો સ્ટાર જે છે મિત્રો આવે છે, બરાબર? તો અલ્ટરનેટિવ એક એક સંકેત જે છે એ ઉમેરાતો જાય છે. તો આપણે જવાબ મિત્રો ઉપરનામાંથી સો ટકા આવી જાય. જો ચોરસ જે છે એમાં સ્ટારનો ઉમેરો થયો તો ત્યાર પછી તમને શું જોવા મળે? તો કે ભાઈ ચોરસ પછી સ્ટાર ખરું, પણ હવે ઉમેરો કોનો થશે? ચોરસનો થશે. એટલે આવી રીતે થશે ખરેખર ચોરસ પછી મિત્રો અહીંયા સ્ટાર થશે અને પછી શું થશે? ચોરસ થશે, બરાબર? એટલે આ ત્રણ કરો એટલે તમને આ એ ઓપ્શનને આના જેવું મળી જાય. હવે અટકાણા ક્યાં છે કે પાછળ સ્ટાર આવે છે કે પછી ચોરસ આવે છે? તો એની માટે આ જે ચોથી જોડી છે એ ખરેખર બનાવે છે કોણ? આ બનાવે છે. જુઓ તમે, આ જે છે મિત્રો અહીંયા ચોથી જોડી બનાવી રહ્યા છે. તો આ જ્યારે ચોથી જોડી બને ત્યારે એ ચોથી જોડીમાં ફરક કેટલો આવે છે? તો કે પાછળ જે છે મિત્રો એક ચોરસ ઉમેરાય છે, એટલે આ જોડી જે છે એ સીધી અહીંયા આવે એટલે અહીંયા પહેલો સ્ટાર જે છે એની શુભ શરૂઆત થાય. એટલે આવી રીતે નક્કી થયું કે આની માટે યોગ્ય સી છે, ખરેખર એ જે છે યોગ્ય નથી, બરોબર?
તો મિત્રો આજે મેં કેટલીક નમૂના માટે તમને દસક જેટલી પેટર્નો જે છે એ મિત્રો બતાવી છે, બરાબર? કે કદાચ કંઈક આવું કરે તો મિત્રો આપણી નજરમાં હોય તો ક્યારેક હથિયાર હોય તો ક્યારેક જે છે મિત્રો કામ લાગી શકે, બરાબર? બધા જ પ્રકારની તૈયારીની અંદર મિત્રો ખાસ રહેવું પડે. બેઝિક પૂછે તો પણ આપણી પાસે હોવું જોઈએ અને રેગ્યુલર પૂછે તો આપણી પાસે ઢગલાબંધ આપેલું છે, બરાબર? અને કદાચ કંઈક નવીનતાવાળું પૂછે તો એ પણ મિત્રો લગભગ અમે બધા જ ટોપિકની અંદર મિત્રો મૂકેલું છે, ક્યાંય એવો કોઈ કોન્સેપ્ટ બાકી નથી રહેતો. અને કદાચ ક્યાંક એવું બાકી રહેતું હોય તો મિત્રો મોક ટેસ્ટમાં આવી જતું હોય, કાં સિરીઝમાં આવી જતું હોય, કાં મેગા એપિસોડની અંદર આવી જતું હોય. એટલે સંપૂર્ણ કોર્સ કરેલો હોય એટલે તમારું કોઈ પણ પ્રકારનું કોઈ પણ લેવલનું તમારું પેપર નીકળે તો લગભગ તમારે મિત્રો વાંધો ન આવે, બરાબર? તો એવી જ રીતે આપણે લેક્ચરો મૂકેલા છે. એકને એક ગાણું અને એકને એક વસ્તુ બીજી વાર નથી મૂકતા, કેમ કે ભવિષ્યમાં જે નવા વિદ્યાર્થીઓ આવે એ મિત્રો પંદરસોથી બે હજાર વિડીયો જોઈ જાય તો ખરેખર મિત્રો એક પ્રકારનો ડર લાગી જાય કે આમાં કરવું શું, બરાબર? તો એના જ માટે મિત્રો વ્યવસ્થિત રીતે જેટલા કમ્પલસરી જરૂરી છે એવા મિત્રો સાડી ચારસોથી પાંચસો વિડીયોની અંદર આપણું સંપૂર્ણ ગણિત ને સંપૂર્ણ રીઝનિંગ જે છે મિત્રો આવી જાય છે, બરાબર? એક પણ પ્રકારનો ભાગને કાપ્યા વગર સંપૂર્ણ ટોપિકને જોવા માટે મિત્રો સિમ્પલી એપ્લિકેશનની અંદર મિત્રો બંને પ્રકારના કોર્સ જે છે મિત્રો વ્યવસ્થિત રીતે મૂકેલા છે અને તમને આપેલા છે અને એકદમ નજીવી અને ખાલી કહેવા પૂરતી મામૂલી ફીની અંદર મિત્રો રાખેલું છે, બરાબર? તો કોઈ પણ કોર્સ લેશો તો એની અંદર સાથે સાથે મિત્રો એની અંદર સો ટકા તમારી એમાં જરૂરી પીડીએફ આવી જશે, બરોબર? લેક્ચરો જે નવા મુકાણા છે એની પણ પીડીએફ આવી જવાની છે. પછી જે ટોપિકવાળી ટેસ્ટ કરવાની હશે તો ગણિત લેશો તો ગણિતની ટોપિકવાળી ટેસ્ટ આવી જશે, રીઝનિંગ લેશો તો રીઝનિંગની ટોપિકવાળી ટેસ્ટ આવી જશે. સાથે સાથે મિત્રો ટેસ્ટ પાસની અગાઉ વાત કરી લીધી એની જેમ કે ટેસ્ટ પાસ જે છે એ પણ મિત્રો કોર્સની સાથે એમનામ ટોટલ પ્રકારની ટેસ્ટો કે જેની અંદર ગુજરાત સિવાયની પણ ઘણી બધી મિત્રો એસએસસી જીડીની હોય, બેંકની હોય, તો આવી તમામ પ્રકારની એક્ઝામો માટે ટેસ્ટ પાસ જે છે એ પણ કોર્સની સાથે જ મિત્રો આવી જાય છે, બરાબર? તો ઓલ ઇન વન તમામ પ્રકારનું બધી જ વસ્તુઓ જે છે એનો સંપૂર્ણ ઓલ ઇન વન કોર્સ જે છે એ એપ્લિકેશનની અંદર આપેલો છે. તમને જરૂર જણાય અથવા તો તમને યોગ્ય લાગે તો સો ટકા તમે ત્યાંથી લઈ શકો છો. બાકી યુટ્યુબની અંદર પણ મિત્રો વિડીયો જે છે એ આપેલા છે, પણ તમારે સંપૂર્ણ કોર્સ કરવો હોય, મેં તમને શરૂઆતમાં કીધું હતું એની જેમ કે આની અંદર ટોટલ ત્રિપાંખીયો જંગ છે કે તમારે વિડીયો જે છે સાથે સાથે પીડીએફ જે છે એ પણ મિત્રો કરવી અને સાથે સાથે મહા એપિસોડ, મેગા એપિસોડ અને છેલ્લે તમામ પ્રકારની મોક ટેસ્ટો આપવી હોય તો એના માટે એપ્લિકેશન તમારી માટે મિત્રો બેસ્ટ રહેશે. તો વિશેષ વાતો નહીં કરતા ભવિષ્યની અંદર પાછા જરૂરિયાત પડે ત્યારે મિત્રો મળશું. અત્યારે કોઈ નવા લેક્ચર એટલા માટે નથી મૂકતો કેમ કે બધી જ વાતો ખરેખર મિત્રો કરેલી છે, કદાચ તમે નહીં જોયેલી હોય માટે તમને એવું લાગશે. તો જે મિત્રો એક્ઝામની તૈયારી કરતા હોય એ તમામ પ્રકારના લેક્ચરો જે છે એ મિત્રો મૂકેલા છે, ખાસ જોઈ લેવા, એટલે તમામ પ્રકારની વાતો, તમામ પ્રકારના રિવિઝનો, તમામ પ્રકારની પેટર્નો તમને ત્યાં જોવા મળી જવાની છે. ઓકે, તો મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી તમારા મિત્રોને વિડીયો તમારે શેર કરતા રહેવાનું છે અને અમારા વિડીયો જો મિત્રો તમને ગમતા હોય તો એને વિના સંકોચ એક લાઇક આપવાનું પણ તમારે ભૂલવાનું નથી. મળીએ ફરીથી, ત્યાં સુધી બધાને જય હિન્દ.
નમસ્કાર મિત્રો, હું છું વિદ્યા. સંપૂર્ણ ટોપિક મુજબ કોર્સ અને વિવિધ પ્રકારની ટેસ્ટ આપવા માટે Hexa Maths એપ્લિકેશન જુઓ. અને હા, અમારા વિડિયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો ને.